નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સુરતના કામરેજમાં પાલક પિતાએ પુત્રી પર દુષ્કર્મ આચરી બાળક ત્યજી દીધું. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે સુરતના કામરેજમાં ત્યજી દેવાયેલા નવજાત શિશુ જે મૃત જાહેર થયું. તો મિત્રો, કેસમાં પોલીસે પાલક પિતાને ઝડપી પાડ્યો છે. ત્યારે મિત્રો, પોલીસે બાયોમેડિકલ વેસ્ટ બેગ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, આ નરાધમ પાલક પિતા તેની ચૌદ પંદર વર્ષની પુત્રીનું શોષણ કરતો હતો અને તેને જ તેને ગર્ભવતી બનાવી હતી. જો કે મિત્રો, તમને એ પણ જણાવીએ કે પોલીસે પાલક પિતા વિરુદ્ધ દુષ્કર્મ, પોક્સો અને મનુષ્યવધનો ગુનો નોંધ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.